એટલે ખબર છે, અમે ભૂત જોયું હતું, ઓલા કાના તાંત્રિકે કેવું પકડી લીધું હતું. હા હો, એ પકડી જ લે.
હા હો. હાલો. લા ગાંડી, એમાં મૂંઝાવાનું ન હોય. એ હારું હારું, આવું.
શું થયું એલા?
લા મારી વહુને ભૂતથી બહુ બીક લાગે.
કેમ?
આ ઓલું કાળી ચૌદસ છે ને, આ એટલે.
લા યાર, એમાં નો બીવાનું હોય પણ લે, પણ એમાં હું જાશો પણ આ તો હાવ બીકણો નીકળ્યો પણ હાવ એ બે
હાલો, હું જાઉં.
કાળી ચૌદસ છે. મારા મમ્મી મારા મમ્મી કહે કે આજ ભૂતને બધા છોડે.
એમાં હું છે? ભૂતને કોણ છોડે?
ભગવાન.
ભગવાન છોડે? લા એમાં એવા અંધશ્રદ્ધા એલા, પણ એમાં હું જાશો પણ એવું બીવાનું ન હોય, અંધશ્રદ્ધા છે આ બધી.
હા, હું જાઉં, મને તો બીક લાગે.
આ બધા ફાટલી નીકળ્યા. હવે મારા અહીં બેહીને એકલો શું કરું? તો હું જાઉં ઘરે.
હલો.
એટલે એલા આ કોણ છે એલા? ભૂત નથી ને કાળી ચૌદશ?
પોટલી દા પોટલી.
એટલે આ દારૂડિયો છે. મેં કીધું ભૂત હશે કાળી ચૌદસ નું.
અંદર કાં આવી ગયો?
પણ એમાં શું થઈ ગયું?
આજ ભગવાન આ ભૂતને છોડે.
પણ તમે જેવી અંધશ્રદ્ધા ફેલાવો છો, એવી અફવા હું ફેલાવો છો, ગામમાં બધા બી જાય છે.
હું તો ભાગી.
તો ભાગો નહીં, એવી અફવા હું ખોટી ફેલાવો છો. પણ હવે કોણ છે લે? કોણ છો તું?
કાળી ચૌદસ ઉભો રે તો.
હાલે આ તો સુડેલો એલા વાહે જ પડી ગઈ. ઓલા કાના તાંત્રિક ને ફોન કરવો પડશે. હાલો, એ અહીંયા સુડેલો આવી ગઈ છે. હા, પકડવાની છે એને. એ આવો, હાલો.
કઈ સુડેલ હતી? વિમલ હતી કે કાંચન?
નાના તાંત્રિક, કાળી ચૌદશ હતી.
ઓમ ભણ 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 ભણ. ઓમ ભૂત ભોગી જો, ભૂત ભોગી જો, ભૂત.
સુડેલ છે, એનો પગ કેમ છે? લાગે કોક મસ્તી કરતું લાગે. લે તને ખબર લઉં તો મને કરાતા આવડે તું. આવડે ઉભો રે તો, ઉભો રે. આવી જાય તે કાળી ચૌદશ ના વળે હામો નો મળતો ને કે મારવા મણી પીસડા ખેર નાખી તારા. ગમે એવા ભૂત હોય.